ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી દરેક જિલ્લાઓની અંદર આવા જેટલા એકાઉન્ટ છે એ એકાઉન્ટની માહિતી એકઠી કરી અને એના ઉપર કાર્યવાહી કરવા બાબતની વાત કરવામાં આવી હતી જે અંતર્ગત માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા આઈજીપી સાહેબના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાની સાયબર ક્રિ ટીમ એક્ટિવ થઈ હતી અને નવસારી જિલ્લા ખાતે એક મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટીફાઈ કરી જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાઈ કર્યો હતો જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરન્ટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને આ એકાઉન્ટનું એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના

મળેલા કુલ આઠ એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર સાડા સાત કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આજ ત્રણ આરોપીઓને એકાઉન્ટ આપ જેને આપ્યા હતા તેવા સુરત ખાતેના બે મિલન સતાણી અને સુમિત મોરડિયા નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે આ મિલનની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી બાર જેટલા ડેબિટ કાર્ડ બાર જેટલા પેન કાર્ડ સાત મોબાઈલ અને ચાર લાખ બત્રીસ હજાર જેટલી રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે આ ડેબિટ કાર્ડ અને પ્રાથમિક અંદર એટલું ચોક્કસ બાતમી મળેલી છે કે આ ડેબિટ કાર્ડ અને આ પેન કાર્ડનો આ સાયબર કરવાના મોટા ષડયંત્રના ભાગરૂપે ઉપયોગ થનાર હતો એટલે એ તમામ વસ્તુ આ ગુનાના કમે કબ્જે કરવાની અંદરથી અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે જેની અંદરથી એમને હજી બીજા કેટલા લોકો સાથે જોડાયેલા છે આ સિવાય આ પાંચ આરોપીઓ સિવાય ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓની સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે મિલન આરોપી થોડા પ્રકારનો છે તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોશન કરતા નથી આજ રોજ આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય અને સાયબર સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર આની સાથે કોણ જોડાયેલા છે કયા લોકો છે અને ખરેખર આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થતું હોય છે અને છેલ્લે જે મૂળ આરોપી છે એની સુધી પહોંચવા માટેની ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે આ સ્તરે હું નવસારી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમને પણ અભિનંદન આપીશ એ લોકોએ આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી અને આ એક ખૂબ મોટા ષડયંત્રનો પર્દાફાશ કરેલો છે અત્યાર સુધી આપણને આ ત્રણ આરોપી જે નવસારી ખાતેના છે એમના મળેલા કુલ આઠ એકાઉન્ટની અંદરથી સાડા સાત કરોડ રૂપિયા જેટલું ટ્રાન્ઝેક્શન મળી આવેલું છે આ સિવાય સુરતના આરોપીઓના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગતો મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે આ ઉપરાંત એમને જે એકાઉન્ટની અંદરથી પૈસા આવેલા હતા એ એકાઉન્ટની પણ બીજા રાજ્યોની અંદર એના એકાઉન્ટ છે જે એકાઉન્ટની પણ માહિતી મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે